અરવલ્લી જીલ્લાના ગામડાઓમાં આવેલા મંદિરોમાં વીજ કનેક્શન સામાન્ય કરવા કરાઈ માંગ. ધનસુરા તાલુકાના ભાજપ મંત્રીએ લખ્યો મુખ્યમંત્રીને પત્ર. ધનસુરા તાલુકાના મંત્રી પિંકલ પટેલે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. હાલ મંદિરોમાં છે કોમર્શિયલ વીજ કનેક્શન. કોમર્શિયલ કનેક્શન હોવાના કારણે મંદિરો પર આર્થિક ભારણ વિશેષ. મંદિરોમાં કોમર્શિયલ વીજ કનેક્શનના કારણે સોલારના લાભથી મંદિરો વંચિત. જો કોમર્શિયલ કનેક્શન હોય તો સોલાર સબસિડી મળતી નથી. તમામ મંદિરોમાં વીજ કનેક્શન સામાન્ય કરવા પત્રમાં કરવામાં આવ્યો ઉલ્લેખ.
હું ડિંકલબેન પટેલ, ગામ સિક્કા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. ગામડાઓમાં જે નાના મંદિરો છે તેમાં વીજ કનેક્શન કોમર્શિયલ છે, તે સામાન્ય કરવા બાબત સામાન્ય કરવામાં આવે તો મંદિરોમાં પણ જે સોલર રૂફટોપ યોજના કરી શકાય અને તેમાં મળતી સબસિડીનો લાભ પણ આપણે મેળવી શકીએ. તે માટે મેં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી છે અને મને આશા છે કે મુખ્યમંત્રી શ્રી આ બાબતે યોગ્ય નિર્ણય લેશે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.